ગર્ભાવસ્થા દરમિયાન ફક્ત ખાવાનું નથી, સાચું ખાવું છે મહત્વનું. શું તમને ખબર છે? માતાના દરેક ભોજનનો સીધો અસર બેબીના વિકાસ પર પડે છે. ફોલિક એસિડથી લઈને આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીન સુધી દરેક પોષક તત્વ બને છે નવા જીવનની ઈંટ. દિવસની શરૂઆત કરો ફળ, દૂધ અને હળવા નાસ્તાથી અને ટાળો ફાસ્ટ ફૂડ, વધારે કેફિન અને પેકેજ્ડ વસ્તુઓ. કારણ કે જ્યારે માનું પોષણ થાય છે ત્યારે જ બેબી ખીલે છે. જાણીએ આવતી કડીમાં બીજું કાળજીનું પગલું. ફોલો કરો 7th sense hospital અને દેવ હોસ્પિટલ, જ્યાં માતૃત્વને મળે સાચી માર્ગદર્શન અને સંભાળ. હમણાં જ ફોલો બટન પર ક્લિક કરો અને અમને ફોલો કરો. કોન્ટેક્ટ બટન પર ક્લિક કરો અને તરત જ અમારો કોન્ટેક્ટ કરો. કોલ બટન પર ક્લિક કરો અને સીધો કોલ કરો. વોટ્સએપ બટન પર ક્લિક કરો અને અમારા સાથે ડાયરેક્ટ ચેટ શરૂ કરો.